ગણા છે. આપણે અત્યારે માત્ર પ્રયત્નો કરી રહ્યા છીએ અને પ્રયત્ન કરવો એ એટલો જ જરૂરી છે. જ્યાં સુધી પ્રયત્ન નથી થતો ત્યાં સુધી સફળતા હાંસલ થતી નથી. એટલે સફળતા મેળવવા માટે આ પ્રયત્ન કરવો પડે છે અને પ્રયત્ન કરનારને હું મારા હૃદયની ભાવથી હું આજે મારો રાજીપો વ્યક્ત કરું છું અને તમામને અહીંયા ઉપસ્થિત રહ્યા એમને પણ અને ભારત કુલના સંયોજક સહિત તમામ મિત્રોને અને ભારત આ ગુજરાત મીડિયા ક્લબને પણ હું ફરી ફરી અભિનંદન આપું છું કે આ કાર્યક્રમને, હું તો એવું કહું છું કે આ વિચારધારાને આપણી શાળા અને કોલેજો સુધી લઈ જવી જોઈએ અને શાળા અને કોલેજોમાં પણ આવા જ કાર્યક્રમો કરવા જોઈએ. ગુજરાતમાં ગામડે ગામડે, તાલુકે તાલુકે પણ આવા કાર્યક્રમો કરવા જોઈએ, તો જ સાચા અર્થમાં આપણે આ વિચારધારાને જગતના ફલક ઉપર લઈ જઈ શકીશું.
વાહ વાહ વાહ.
કારણ કે દરેક માણસનો અંદરનો અંતરાત્મા છે ને, એ છેલ્લે એક જ વસ્તુ ઈચ્છે છે કે મારે સુખી થવું છે.
જી સર. આપણે
કોઈ એવું નથી ઈચ્છતું કે મારે દુઃખી થવું છે, પણ મારે સુખી થવું છે અને બીજાને સુખી કરવો છે. આ વિચારધારા એ ભારત કુલની છે એવું હું માનું છું.
જી સર.
જગતના ફલક ઉપર આપણે આ વિચારધારાને લઈ જવી છે. માત્ર મારે સુખી નથી થવું, પણ મારે બધાને સુખી કરવા છે. અને એટલે જ આપણી સંસ્કૃતિમાં તો આપણે બે જણ મળીએ ને ત્યારે રામ રામ કહીએ છીએ. એક વખત નથી બોલતા, બે વખત બોલીએ છીએ. અને રામ રામ એટલા માટે બોલીએ છીએ કે મારી અંદર બેઠેલો અંતરાત્મામાં જે રામ છે ને, એ તારામાં પણ છે, એ સામેનામાં પણ છે, એટલે બે વખત બોલીએ છીએ. અને એથી વિશેષ આપણા એક દાર્શનિક, એક મહાપુરુષ તો એવું કહી ગયા છે કે પરસ્પર દેવો ભવ.
જી.
સામ સામે જે મળીએ છીએ, પરસ્પર દેવો ભવ, બધા જ માં આપણને આ ભાવ જાગે. એ વિચારધારાને જ્યાં સુધી આપણે વિશ્વના ફલક ઉપર લઈ જઈ નહીં શકીએ ત્યાં સુધી મને એમ લાગે છે કે હજી પણ આપણે ઘણું બધું કરવાનું બાકી છે. મારે હજી પૂજ્ય ગુરુજીને સાંભળવા છે, એટલે આપણે આ વિષય ઉપર ફરી ક્યારેક તક મળશે ત્યારે વધુ ચર્ચા કરીશું. પણ આવા મહાપુરુષ બિરાજમાન હોય, એના આશીર્વાદ મળવાનો મને પણ જ્યારે મોકો મળતો હોય ત્યારે હું મારી વાણીને વિરામ આપું છું. મને અહીંયા બોલાવવા બદલ ભારત કુલના અને ગુજરાત મીડિયા ક્લબનો હૃદયથી આભાર માનું છું. માહિતી વિભાગના સૌ મિત્રોનો પણ હું હૃદયપૂર્વક આભાર માનું છું. અસ્તુ, જય.